એટલે બારસો કરોડનો પ્રોજેક્ટ નથી, આ પ્રોજેક્ટ બહુ મોટો છે. ત્રણ ચાર હજાર કરોડનો આ પ્રોજેક્ટ હતો કે ભવિષ્યમાં પણ એવો કયો તમારી પાસે નેતા છે વડોદરા શહેરમાં કે કોઈના ઉપર વિશ્વાસ વડોદરા શહેરની જનતા રાખે? વડોદરામાં જૂના ધારાસભ્ય તરીકે મેં બહુ વાર રજૂઆત કરી. જ્યારથી ભાજપમાં હું પંચાણુંમાં આવ્યો ત્યારથી જેટલી વખત રેલ આવી ત્યારે આપણે બહુ જ વિધાનસભા હોય કે વડોદરામાં આ બાબતે બહુ ચર્ચાઓ થઈ. આ વખતે નવલાવાલા સાહેબે બી મને બોલાવ્યો. મેં એમને બે વાત કરી. એક તો લોકોને હવે વિશ્વાસ રહ્યો નથી, એટલે તમે જે બી કામગીરી કરો તો જાન્યુઆરીથી કામ ચાલુ થઈ જાય વિશ્વામિત્ર. જો આ કામ ચાલુ થઈ જશે તો વડોદરા વિસ્તારના બધા નાગરિકો ખુશ થશે, કારણ કે આ આ વાત છેલ્લા વીસ વર્ષથી ચર્ચાઈ છે. આ વખતે તો રેલમાં બહુ નુકસાન થયું, પણ એક તો ખાસ એ વાત કરી છે કે ભાઈ કામ ચાલુ થઈ જવું જોઈએ. ને હવે એ બાબતે બી મારી જોડે સંમત થયા છે કે આપણે કોઈ બી હિસાબે જાન્યુઆરીમાં વિશ્વામિત્રીનો જે પ્રોજેક્ટ છે એ બહુ મોટો પ્રોજેક્ટ છે. એક તો પ્રતાપ સરોવર, જ્યાં ઉપરવાસમાંથી પાણી આવે છે, એ પાણી ત્યાં ભરાય છે, ત્યાંથી આજવામાં જાય છે. એટલે પ્રતાપપુરા જે પ્રોજેક્ટ છે એની બી વાત કરી, વિશ્વામિત્રી પ્રોજેક્ટની વાત કરી. પછી ત્યાંથી જે પાણી આવે છે એ તમે ડાયવર્ટ કરો, મહીસાગરમાં કરો, જામવા નદીમાં કરો, આ બધી ચર્ચાઓ થઈ. વિશ્વામિત્રીને પહોળી કરવાની, ઊંડી કરવાની, આ બધી બી ચર્ચા થઈ. પરંતુ આ વખતે કેન્દ્ર સરકારના જે બી મોસ્ટ મોટા અધિકારીઓ છે એ બધા ગુજરાત આવ્યા, આ બાબતની ચર્ચા થઈ. આ પહેલી જ વાર આપણા મુખ્યમંત્રીશ્રીએ અને બહુ લાઇકલી લીધું છે કે હવે આ પ્રોજેક્ટ અમારે કરવાનો છે. એટલે બારસો કરોડનો પ્રોજેક્ટ નથી, આ પ્રોજેક્ટ બહુ મોટો છે. ત્રણ ચાર હજાર કરોડનો આ પ્રોજેક્ટ હતો. અમારે ચાર વોર્ડ છે, સત્તર, અઢાર, ઓગણીસ ને સોળ. સોળમો આ સોળમો છે ને અડધો છે, અડધો. એમાં ચોત્રીસ બૂથ મારા ને બત્રીસ બૂથ બાલુભાઈના. એટલે આફરાઈ બૂથ કહું છું કાયમ કે આ બૂથને હવે છે જ્યારે નવી સીમાંકન થાય ને તો ભાઈ આખા વોર્ડ કરી દો, કાં તો બાલુભાઈમાં આપી દો, કાં તો મારામાં, તો જ એનું મેન્ટેન જે વોર્ડનું શું થાય છે કે ઘણી વાર એવું થાય કે બાલુભાઈ આ કરી નાખશે, ઘણી વાર એટલે ભૂતકાળમાં રાજુભાઈ કરી નાખશે કે હું કરી નાખીશ, એમાં બધી મગજમારીઓ થાય છે. અને જે કાર્યકર્તા છે એ બી બે ભાગમાં વહેંચાઈ જાય.